ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારે એક નવા બ્લોગમાં. આજે આપણે બ્લોગની શરૂઆત 10:30 વાગ્યાની થાય છે અને અત્યારે જો બેને ભાત ને દાળ ને એવું બધું બાફી લીધું છે. તો ફક્ત આપણે બટેકાનું શાક દેવાનું છે, તો એ બાફવાનું બાકી છે. તો એ પહેલાં આપણે કુકરમાં બાફી લઈએ અને પછી એ વઘાર કરશું. અને ખમણ દેવાનું છે, તો ખમણ પણ વઘારવાનું છે. તો ચાલો, આખો દિવસ ટિફિનમાં આપણે શું બનાવીએ હું તમારા સાથે શેર કરીશ. વિડીયો છેલ્લે સુધી જોજો અને જો ફ્રેન્ડ તમને અમારા વિડીયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. થોડીક તબિયત સારી નથી એટલે અવાજ તમને થોડોક લાગતો હશે, બરોબર? નહીં તો ચાલો, બટેકાના આપણે પહેલાં સરસ મજાના વઘાર કરીએ, બરોબર? તો ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા મસ્ત મજાની આપણે દાળ ઉકળી ગઈ છે. તો હવે અત્યારે હું બટેકાનું શાક બનાવી રહી છું. તો બટેકા બફાઈ ગયા છે, પછી બટેકાનું શાક થઈ જાય એટલે આપણે ખમણનો વઘાર કરી દઈશું. તો એના માટે જો અહીંયા મરચાં પણ કટિંગ થઈ ગયા છે. તો અત્યારે હું હવે બટેકાના શાકનો વઘાર કરી રહી છું. ગ્રેવીવાળું મસ્ત મજાનું બટેકાના શાકનો વઘાર કરી લઈએ આપણે. તો ચાલો, અહીંયા મસ્ત મજાનું શાક બની ગયું છે. આ તમે જોઈ શકો છો, સરસ મજાનું બટેકાનું શાક હવે આપણે બની ગયું છે. ઉપરથી કોથમીર જ નાખવાની છે ને અહીંયા સરસ મજાની દાળ પણ આપણે હવે ઉકળી ગઈ છે. તો મેં ગેસને કરી દીધો છે બંધ. હવે આપણે અહીંયા ખમણ છે એનો વઘાર જ કરવાનો છે. બેન અહીંયા અત્યારે લોટ બાંધી રહ્યા છે. તો ચાલો, ફટાફટ ખમણનો વઘાર કરી લઈએ આપણે. અત્યારે હવે હું ખમણનો વઘાર કરી રહી છું. તમે જોઈ શકો છો, અહીંયા આપણે હવે કઢાઈ પર રાખી દીધી છે. હવે આપણે એમાં નાખશું તેલ. ગરમ થઈ જાય તેલ એટલે આપણે એમાં નાખવાની છે રાઈ. થોડીક પાતળી કઢાઈ છે એટલે ફટાફટ ગરમ થઈ જાય, બરાબર? તો ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા હવે આપણે ખમણને પણ વઘારી લીધું છે. આ તમે જોઈ શકો છો, અહીંયા ખમણ વઘારાઈ ગયું છે. હવે આપણે ઉતારી લઈશું નીચે અને ફટાફટ આપણે ચાલુ કરી દઈશું રોટલી.
બેન કીધે ફોટા પાડે. તો ચાલો ફ્રેન્ડ્સ, બપોરનું ટિફિન બનીને તૈયાર થઈ ગયું છે. તો આ તમે જોઈ શકો છો, આજે તો ખમણ છે બપોરના ટિફિનમાં. તો અહીંયા ખમણ આપણે વઘારી લીધું છે અને ભાત, બટેકાનું શાક, દાળ, રોટલી ને સલાડ. તો ચાલો, બપોરનું ટિફિન બનીને તૈયાર થઈ ગયું છે. તો બપોરના ટિફિનમાં તો રેડીમેડ ખમણ હતો, આપણે ફક્ત વઘાર જ કરવાનો હતો, તો આપણે વઘાર કરી લીધો છે. તો ચાલો, હવે આપણે ફટાફટ ટિફિન ભરી દઈશું. ટિફિન ભરીને થોડીક રોટલી બનાવવાની પણ છે, બરોબર? તો ચાલો, પહેલાં આપણે ટિફિન ભરીને આપી દઈએ. ફ્રેન્ડ્સ, તો સાંજના 4:45 થઈ ગયા છે અને અત્યારે આપણે બનાવવાનું છે ઓડરની પાઉંભાજી બનાવવાની છે. અને અહીંયા નમો અમારે જુઓ ચા બનાવી રહ્યા છે અને અહીંયા અમારા કીર્તિબેન માટે તુલસીના પાનનો ઉકાળા બનાવવાના છે, કેમ કે એમને ગળામાં કંઈક થાય છે. અને નમો બનાવે છે એમના માટે ચા. અને હું ગઈ હતી માર્કેટ, તો જો અહીંયા શાક લઈ આવ્યા છે, તમે જોઈ શકો છો. કિલો બટેકા લઈ લીધા આપણે અને આ શાક લઈ આવ્યા છે. તો ઓડરની આપણે પાઉંભાજી બનાવવાની છે, તો આમાં બધું શાક છે. તો ચાલો ફટાફટ કાઢીએ અને સુધારીએ આપણે. તો ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા પાઉંભાજી બનાવવા માટે હવે અહીંયા શાક સુધારી રહ્યું છે. અને કાકડી આપણે માર્કેટમાં ભૂલી ગયા હતા, તો એ લેવા ગયા હતા. શાક સુધારીને હવે શાક આપણે બટેકા સુધારાઈ જાય એટલે બાફી દેવાના છે. સલાડ પણ બનાવવાનું છે. પાવ નથી આપણે દેવાના, ફક્ત ભાજી ને સલાડને મરચાં તળીને દેવાના છે. તો ચાલો ફટાફટ હવે આપણે ભાજી બાફી લઈએ પહેલાં તો. તો ચાલો ફ્રેન્ડ્સ, ઓડરની પાઉંભાજી બનાવવા માટે અહીંયા આપણે કુકર ગેસ ઉપર રાખી દીધું છે. હવે કુકરને થવા દઈશું ગરમ અને પછી એમાં નાખશું આપણે તેલ, પછી નાખશું આપણે શાક જે સુધારેલું છે ને એ. તો અહીંયા સલાડ સુધારાઈ ગયું છે, તમે જોઈ શકો છો. સલાડ આપણે સુધારી લીધું છે. હવે ફટાફટ આપણે શાક બાફી લઈએ અને પછી બનાવીએ આપણે પાઉંભાજી, બરોબર? તો અહીંયા સલાડ સુધારાઈ ગયું છે, જોઈ શકો છો તમે. તો ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા હવે આપણે વઘારેલા ભાત બનાવેલા છે તુવેર દાણા નાખીને. અત્યારે તો લીલી તુવેર સરસ આવે ને, તો મેં વઘારેલા ભાત પણ બનાવેલા છે અને ભાજી પણ બફાઈ ગઈ છે શાક આપણું. તો ભાત આ બાજુ આપણે વઘારી દીધા છે. હવે કુકર ખોલી લઈશું ને એને મેશ કરવાનું છે. તો જુઓ, અહીંયા મોટો થાળો દેખાય ને, એમાં નાખી દઈએ આપણે. ઠંડુ થઈ જાય, ફટાફટ મેશ કરી દઈએ આપણે. તો ચાલો, અહીંયા ખાલી કરી દીધું છે. હવે લઈશું આપણે મેસર ને ફટાફટ મેસરથી એને મેશ કરી દઈએ, બરોબર? ચાલો, હવે આપણે ભાજી બનાવી રહ્યા છે. તો અહીંયા પાલક ઝીણી ઝીણી કટિંગ કરીને લઈ લીધી છે. અહીંયા જો તેલ પણ ગરમ થઈ ગયું છે. એમાં મેં તજ ને બાદિયા નાખ્યું છે, બરોબર? હિંગ નાખશું. હવે આપણે એમાં નાખશું આદુ મરચાં. આદુ મરચાં નાખી દઈશું અને તજ, લવિંગ, બાદિયાનો ભૂકો છે એ પણ નાખશું. મિક્સ કરશું બધું. હવે એમાં આપણે નાખશું, આ થાળી ગરમ છે, પાલક.
પાકવા દઈશું પાલકને હવે. તો ચાલો, અહીંયા ટમેટાની ગ્રેવી પણ થઈ ગઈ છે. હવે ટમેટાની ગ્રેવીને આપણે પાકવા દેવાની છે, તો થોડાક મસાલા કરી લઈશું આપણે, પછી પાકવા દઈશું. તો ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા સરસ મજાની હવે આપણે ગ્રેવી પાકી ગઈ છે, આ તમે જોઈ શકો છો. તો હવે આપણે એમાં નાખવાના છે વટાણા. થોડી વાર વટાણા પણ પાકવા દઈશું ગ્રેવી સાથે. પછી આપણે જે ભાજી મેશ કરીને રાખેલી છે ને એ નાખવાની છે, બરોબર? તો અહીંયા ઓડરની પાવભાજી બની રહી છે. ચાલો, આ જોઈ શકો છો તમે, હવે ભાજીને આપણે મેશ કરીને લઈ લીધી છે. હવે નાખી દઈશું. એમાં એક ગ્લાસ એટલું પાણી નાખી હવે મિક્સ કરશું બધું આપણે, બરોબર? પછી નાખવાનું છે આપણે લીંબુ, લીંબુનો રસ નાખવાનો છે ને પાવભાજી મસાલો. તો ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા સરસ મજાની આપણે હવે પાવભાજી બની ગઈ છે. તો હવે ઉપરથી આપણે તડકો લગાવવાનો છે. અહીંયા જોઈ શકો છો, આપણે ભાત પણ બની ગયા છે, વઘારેલા ભાત પણ. ચાલો, હું તમને નજીકથી બતાવું. તો ચાલો ફ્રેન્ડ્સ, ફાઇનલી હવે ઓડરની પાવભાજી બનીને તૈયાર થઈ ગઈ છે. તો અહીંયા સલાડ છે ઓડરનું, બરોબર? તો સલાડ પણ આપણે સુધારી લીધું હતું, બરોબર? એમાં મસાલા પણ થઈ ગયા છે, ચાટ મસાલો. અહીંયા જોઈ શકો છો, સરસ મજાની આ ભાજી છે. એને હવે તડકો લગાવવાનો છે આપણે. ને આમાં જનરલમાં ભાત દેવાના છે વઘારેલા, તો એ ભાત પણ બનીને તૈયાર થઈ ગયા છે. તો ચાલો, ફટાફટ હવે આપણે એક તડકો લગાવી દઈએ, બરોબર?